એક એકરમાં પપૈયા આવે છોડવા. અમે એનું દોઢ વર્ષનું એક વર્ષનું સાયકલ પકડીએ છીએ તો એવરેજ પચાસ કિલો માલ અમને આપે છે. તો ચાર છોડવા છે તો બસો કિલો માલ થયો. ને અમે વીસ રૂપિયા કિલો મારા અહીંયા કાચા છે, પાકા વધારે છે, તો અમે કાચા જ મોસ્ટ ઓફ વેચી નાખીએ છીએ, અમુક ટાઈમે પકાવીએ. તો કેટલા રૂપિયાનો એક બે લાખ રૂપિયા પપૈયાના મને વર્ષમાં મળે છે આમાંથી. ચાર ઝાડવા છે, તમે અમે અત્યારે જો પપૈયા લાગેલ જ છે, તમે જોશો તો
હમ.
બરોબર છે. તો કેટલા પહોંચે આપણે?
અગિયાર અગિયારે અગિયારે વાગ્યા.
અગિયાર લાખે પહોંચે. આપણે બાર લાખનો વાયદો કર્યો હતો. હવે બીજા છે ને વચ્ચે કેળા વાવેલા છે બબે. આ જે ચાર પપૈયા છે ને એની વચ્ચે બે પપૈયા કેળા વાવેલા છે, કેળ વાવેલા, તો એમાં બે છોડવા છે.
એક બે બે સાઈડ.
અત્યારે હવે ઘણા બધા છોડવા થઈ ગયા છે. તો એક ઝાડની અંદર અમે ઓછામાં ઓછું પંદરથી વીસ કિલો પકડી એક એક લૂમની. આપણી લૂમ તમે થાય ને પંદર વીસ કિલો, તમારે બધું ઘણા ટ્રીટમેન્ટ કરે ચાલીસ કિલો થાય ને પચાસ કિલો થાય, આપણે ટ્રીટમેન્ટ કરતા જ નથી, એની રીતે જે થવું થાય.
હા, એ તો મોટી.
તો વીસ વીસ કિલો પંદર વીસ કિલો માલ એવરેજ મળતો હોય છે. તો બે ઝાડ છે આપણે વીસ ચાલીસ કિલો, આપણે ચાલીસ ગુણ્યા પચાસ કરો તમે. આ કેળાનું તમને ખાલી કેલ્ક્યુલેશન બતાવું છું, હે કિલો બરોબર.
હા, એ કેળા છે.
ને અમે પંદર રૂપિયા વીસ રૂપિયા હું કેળા પકાવતો જ નથી, કાચી કેળા જ માર્કેટમાં આપી દઉં શાક માટે. દરરોજ જાય ને ગાડી આપણી. આ આ બધા રેટ છે ને કોઈ પ્રાકૃતિકના કે ઓર્ગેનિકના ભાવે કોઈ નથી હોય, તો આપણી જે લોકલ મંડી હોય ને
નોર્મલ
એમાં છે.
એ રેટે જ હું આપું છું અત્યારે. આ એના રેટ છે બરોબર. કેળા હું પચાસ રૂપિયા કિલો વેચું છું એવું નથી કહેતો. આ આપણા પંદર વીસ રૂપિયા કિલો જે કાચી કેળા શાકમાં જાય તો કેટલા રૂપિયા એના બને છે? ત્રીસ હજાર રૂપિયા એક એકર કેળાના મળે છે બરોબર. આમાં કોઈને બરોબર યોગ્ય લાગે છે ને બધાને? હે કોઈને કોઈ પ્રશ્ન હોય તો કહેજો આ ખોટું લાગે છે, બરોબર છે.
હા હા, લાગે છે ને. કરતા હોય તો કઈ ખોટું ન હોય.
આ વસ્તુ થઈ બરોબર. આ ખાલી કેળા, ખારેક, પપૈયા એટલાની વસ્તુ આવી ગઈ. હજુ નવું એક અમારું વચ્ચે આપણું ફણસ આવે ને, ફણસ એ વાવેલા છે, હજી એનું આપણે કોઈને કહેતા નથી કે એ હજી આપણે આવશે ત્યારે વાત.
હા,
હવે એના દ્વારા તમે જો વચ્ચે આંબાની લાઈન કરી છે અત્યારે એમાં આ આ છે અંદર બધા અંદર વાવેલા છે.
હવે આંબાની
તો આ પપૈયાની બાજુ વચ્ચે સેન્ટરમાં આવેલા છે.
ઠે.
આ કે આંબા વાવેલા છે ને, આંબા આંબા અત્યારે મારા લગભગ ચારસો છોડા એક એકર આવે છે આમાં બરોબર. તો એ જ છોડવાની અંદર મારે ગણતરી એવી છે કે એને હાઇટ છ ફૂટથી પાંચ ફૂટથી થવા દે, દર વર્ષે કટિંગ કરી નાખવાના. ને એક ઝાડની અંદર મારે ખાલી દસથી પંદર કિલો જ માલ લેવો છે. દસ કિલો જ અમારો ટાર્ગેટ છે. ને બધી કેરી છે ને ત્રણસો ગ્રામથી નીચે કેરી લેવી જ નથી આપણે, ત્રણસો ચારસો ગ્રામની સાઈઝ બધી બધી કેરીને આપણે બેગ પહેરાવી દેવી છે ક્વોલિટી માલ બનાવવા માટે થઈને બરોબર. દસ કિલો માલ હોય ને ચારસો ગ્રામની આપણે કેરી પકડીએ તો કેટલી કેરી લગાડવી પડે એક ઝાડમાં? દસ કિલો માલ પચીસ વીસ થી પચીસ કે પચીસ કેરી નંગ આપણે ખાલી એક ઝાડમાં પચીસ કેરી જ લગાડવી છે. કેટલી? તો ઓટોમેટિક આપણે દસ કિલો માલ થઈ જાય, દસથી પંદર કિલો માલ, બાર કિલો અલગ અલગ. ને એ ક્વોલિટી માલ બનાવીએ. અત્યારે અમારી દોઢસો રૂપિયા કિલો કેસર કેરી આખા ભારતમાં જાય છે. આપણે હોમ ડિલિવરી કરીએ છીએ બધાને. કોઈ પાંચ કિલો બેન મંગાવે, કોઈ ભાઈ મંગાવે ઘરે, તો અહીંયા કુરિયર કરી દેવાની દોઢસો રૂપિયા કિલો કેરી. અને બે કિલો મંગાવે તો મોકલવાની બરોબર. આપણે એવરેજ ભાવ અત્યારે મેં એનું માર્કેટ છે આપણા કને એક્સપોર્ટ કરીએ બીજું તો સો રૂપિયા કિલો કેસર અમે પકડીએ છીએ અત્યારે બરોબર છે. તો કેટલા કિલો થાય છે આપણે? ચારસો જાડો.
ચાર ટન માલ થયો ને?
હમ ચાર ટકા બસો કિલો.
હા, અને સો રૂપિયા ભાવ.
આઠ આસપાસ.
આ કેરીનો હજી પકડીશું, બરોબર? હજી આપણે કોઈને કહેતા નથી કે આ કેરી આવશે ત્યારે કહેશું.
આવશે ત્યારે.
વાવી દીધી છે અત્યારે, આમાં મોર આવવા માંડી ગયા છે, પણ અત્યારે કોઈને આપણે અત્યારે કે એટલે આ વસ્તુ તમે બારથી મેં પંદર લાખ તમે કીધા હતા, બરોબર? હવે એના દરમિયાન જો મકાઈ હોય, આની અંદર અમે રીંગણા હતા, હમણાં ચણા વાવી દીધા છે અત્યારે, પછી શાકભાજી હોય અલગ અલગ, એ આપણું બધું અમે કોઈને કેલ આપણી બધી મજૂરીમાં જાય. એ આવક છે ને શાકભાજીની આવક બધી આપણી લેબર ખર્ચમાં નીકળી જાય. ચોખા દસથી બાર લાખ રૂપિયા આપણે એક એકરે ખાલી ખારેક, પપૈયા, કેળા, જામફળ આટલું મળે છે.
એમાંથી મળે.
આંબા જ્યારે જે પાંચ લાખ આઠ લાખ રૂપિયા હજી સીના કેલ્ક્યુલેશન પ્રમાણે એ આવે છે, પણ એ હજી આપણે આવશે ત્યારે વસ્તુ, બરોબર? એટલે અમારો ટાર્ગેટ આ ખાલી નોર્મલ રેટ તમને બતાવું છું, બરોબર? હવે આને આપણે હજી અમે રાજ્યપાલ સાહેબને, મુખ્યમંત્રી સાહેબને અમે મેં ચેલેન્જ કરી હતી કે સાહેબ મારે એક એકર પચાસ લાખ કમાવા છે, તો એ સાહેબ ઊભા થઈ ગયા. મને કે એસે આપ ગપ્પા મત મારો. મેં સાહેબ મેં ગપ્પા નહીં માર રહા હું, मैं आप बॉल पेन कैलकुलेशन बिठाओ आपके बाद में बंदा मैं गिनाता हूँ. તો અત્યારે આપણે ખારેકને શું ભાવ ગણી હતી? ચાલીસ રૂપિયા કિલો, બરોબર છે?
ચાલીસ રૂપિયા પાંત્રીસ.
પાંત્રીસ રૂપિયા. હવે આપણે એને પ્રોસેસ કરીએ, સમજી લો અત્યારે વેલ્યુ એડિશન કરીએ, એને સુકાવીએ, એને જ્યુસ બનાવીને સ્મૂધી તરીકે માર્કેટમાં ખૂબ વેચાય છે, સુગર તરીકે, નેચરલી સુગર તરીકે આનો પલ્પ ચાલે છે. ચારસો રૂપિયા કિલો વેચાય છે. કેટલો આપણે શું ભાવ ભાવ ગણીએ? પાંત્રીસ રૂપિયા. હવે પાંત્રીસ રૂપિયા વસ્તુના આપણે ચારસો રૂપિયા કિલો વેચવા જઈએ તો કેટલા ઘણા રૂપિયા થાય, બરોબર?